નમસ્તે, મારું નામ ઋત્વિજ ધોળકિયા છે. હું માધાપરમાં રહું છું અને અ, શિશુકુંજ સ્કૂલ સાથે જોડાયેલો છું. અમે શિશુકુંજ સફરનામા બે હજાર ચોવીસ, એમાં અમે રામેશ્વરમ તમિલનાડુથી ભુજ ગુજરાત સુધી અ, તેર દિવસની મુસાફરી કરી. લગભગ ત્રણ હજાર કિલોમીટર જેવું અંતર કાપ્યું અને બાર તેર દિવસમાં એકસો આઠ પાર્ટિસિપન્ટ છત્રીસ રિક્ષા લઈને આવ્યા. એમાં અડધા મેલ, અડધા ફિમેલ એમ આપણે ગણી શકીએ. અને જસ્ટ હમણાં આજે પચીસ ડિસેમ્બરે સાંજે આપણે ભુજિયા ડુંગરના છાયામાં ઊભા છીએ. અમ, આના પર્પઝ ઘણા છે. અ, એક પર્પઝ હતો અવેરનેસ, કે આપણે આટલું બધું કામ થાય છે એનું આપણે જાગૃતતા થાય સોસાયટીમાં, સમાજમાં, પાડોશીમાં, અને સાથે સાથે બધા જ કેન્દ્રોના જે કાર્યકર છે એ બધાને ભેગા રહેવાનું, એકબીજાને ઓળખવાનો ચાન્સ મળે. પ્લસ આપણે ભુજમાં અ, શિશુકુંજ સ્કૂલ જે છે એમાં આપણે એક હોસ્ટેલ અને એક ટીચર્સ ટ્રેનિંગ સેન્ટર બનાવીએ છીએ, જેના માટે ફંડ રેઝિંગ કરવું છે. તો એ માટે આપણે ફંડ રેઝિંગ કરવું છે, જેના અને આ એક્ટિવિટી થ્રુ આપણું ફંડ રેઝિંગ પણ થઈ રહ્યું છે અને ઘણા બધા વેલ વિશર્સ જોડાય છે સાથે.
શ્વેતા ભવિષી છું, ચેતના રાજા અને મારી રિક્ષામાં અમિત હતા. અમે ત્રણેય રામેશ્વરમથી શરૂ કર્યું. બાર દિવસની જર્ની લઈને અમે ભુજ સુધી આવ્યા છે. સ્થળ અમારું લંડનથી છે ઓલરેડી. અમે આવ્યા, રિક્ષા ચલાવી છે. છોકરાઓ માટે પૈસા ઉમેર્યા છે કે સ્કૂલ બનાવી શકીએ અમે ભુજમાં. અમારા આ છોકરાઓ પણ લંડનથી આવ્યા છે અને એ લોકો સેપરેટ ટ્રીપ ઉપર એ લોકો અ, સેવા કરવા આવ્યા છે. બીજા બધા છોકરાઓને રમત ગમત શીખવાડવા આવ્યા છે, ઇંગ્લિશ શીખવાડવા આવ્યા છે. ખૂબ જ આનંદ થયો છે બધાને મળીને, બધા છોકરાઓને મળીને, અને અમે પાછા આવીએ એવી વિનંતી કરીએ છીએ. ત્રણ હજાર કિલોમીટર અમે સફર કર્યા છે. બાર દિવસનો સફર છે. થાકી ગયા છે પણ મજા આવી છે. છત્રીસ વ્હીકલ છે, અમે છત્રીસ વ્હીકલ ટોટલ છે. બધાની જર્ની ફાઇન, નાઇસ રીતે ગઈ છે. કેરેલા, કર્ણાટકા, મહારાષ્ટ્રથી ગુજરાત આવીને અમે ટ્રાવેલ કર્યું છે.
હા, હું પ્રીતિ પ્રીતિ શાહ મારું નામ છે અને અમે કેન્યાથી આવ્યા, નાયરોબીથી ને. Sorry, અમે ત્રણ હજાર કિલોમીટર આસપાસ. એકસો આઠ જણા ચલાવે છે ટુક ટુક અને આખી ટીમમાં એકસો ચાલીસ જણા છે. ચાલુ કર્યું હતું રામેશ્વરમાં, પછી રામેશ્વરથી અમે ગયા, અમ, ક્યાં ગયા આપણે? રામેશ્વર, Madurai, પછી મુર્દેશ્વર, પછી પાલાકાડ, હા, પછી ગોવા, પછી પેન, પછી વાપી, પોઈચા, સૈલા ને હવે છેલ્લે ભુજ.
Madurai. No, Palakkad.